આપ આવ્યા સમય સર નહીં તો નાવ જીવનની ભૂલી પડીતી. કોણ સંભાળતે આ દિશાહીન, જેને આજે દિશાઓ મળી ગઈ. કેવી કણસી રહી થી યુવાની, ધૂંધળી આસ જીવનની થઈતી. તારી પડતા નજર બસ હવે તો પંગુઓને ગતિ સાંપડી ગઈ. ભાવ ભક્તિનો ભરવો છે જગમાં, એ અનોખી ઈબાદત થઈ ગઈ. એક તારા ભરોસે ઓ ઈશ્વર, સાચી વાતો હૃદયમાં વસી ગઈ. છુપો રહેવા મથે છે છતાં પણ વાત જનતાની જીભે ચડી ગઈ. ક્રાંતિ કેરો છે આ કર્મયોગી, છુપવાની રમત પૂરી થઈ ગઈ. અવનવા છે અભિનવ પ્રયોગો, નિત્ય નિરખી અનુભવ કહે છે. કરી કાઢે અસંભવ જે વાતો, પાંડુરંગી પ્રતાપે બની ગઈ. આપ આવ્યા સમય સર નહીં તો નાવ જીવનની ભૂલી પડીતી. કોણ સંભાળતે આ દિશાહીન, જેને આજે દિશાઓ મળી ગઈ.